જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટ દ્વારા Vadodara શહેરમાં પહેલીવાર ગઝલ પ્રતિસ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Gujarat ના 13 શહેરો સહિત મુંબઈમાંથી પણ 20 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો અને આ ગઝલની પ્રસ્તુતિ કરી આખા જ વાતાવરણને ગઝલમય અને રંગીન માહોલ બનાવી દીધો હતો. આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા Spark Today News અને સુજલ એડવર્ટાઇઝર્સના સીએમડી પરેશભાઈ શાહ, તેમની સાથે વિપોના ચેરમેન શશિકાંતભાઈ અને અન્ય મહાનુભાવોએ પણ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. કિરણભાઈ શાહ, ડોક્ટર ગુણવંત વ્યાસ, ડોક્ટર હરેશ શાહ તેમજ શ્રી જીતેન્દ્રભાઈ શાહ ખાસ વિશિષ્ટ મહેમાનો તરીકે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન ખાસ દિવસે રાખવામાં આવ્યું હતું, કારણ કે આજે ટ્રસ્ટના સ્થાપક જયંતિલાલ રસિકલાલ શાહની 17મી પુણ્યતિથિ હોય તેમના સ્મરણાર્થે યોજાયેલી આ ગઝલ પ્રતિસ્પર્ધામાં પ્રતિસ્પર્ધકોએ ઉમંગભેર ભાગ લીધો અને અનોખી શ્રદ્ધાંજલિ અર્પણ કરી.
પરેશભાઈ એક એવી શખ્સિયત છે કે રોજ સવારે લગભગ 125થી 150 ગરીબોને ભરપેટ જમાડે છે. આજની તારીખે પણ છેલ્લા કેટલાય વર્ષોથી કોઈ પણ નામ ઠામ અને કોઈ પણ
હરીશભાઈ તેમજ મંચસ્થ મહાનુભાવો, હું નથી કવિ, નથી લેખક, પરંતુ ભારતીય જરૂર છું. જ્યારે હરીશભાઈ મારી પાસે આવ્યા અને કીધું કે અમે સાહિત્યનું આ રીતનું કરીએ છીએ, આ છે તે છે, તે વખતે હકીકતમાં હું બહુ પ્રભાવિત થઈ ગયો અને મેં કીધું કે અમે તમને સપોર્ટ કરીશું. કેમ? કારણ કે હું તો કવિ નથી કે લેખક નથી, પરંતુ મને અંદરથી એવું હતું કે હું એક ભારતીય છું અને ભારતીય સંસ્કૃતિ એ જાગતી રહેવી જોઈએ. અત્યારે જે વોટ્સએપ યુનિવર્સિટી ચાલી છે એમાં સાહિત્ય ધીરે ધીરે પરવારતું જાય છે. એટલે મને અંદરથી એવું હતું કે આપણી ભારતીય સંસ્કૃતિ એ જળવાઈ રહેવી જોઈએ. 2 વર્ષની અંદર 33 પ્રોગ્રામ કરવા નાની વાત નથી. ખૂબ ખૂબ અભિનંદન છે તમને. બસ આવો અમારો ગમે ત્યારે પણ કંઈ પણ સહયોગ જોઈતો હશે તો અમે તત્પર રહીશું. બસ, અસ્તુ.
2023માં તેની સ્થાપના થઈ હતી, 6 નવેમ્બર 2023. આજે Gujarat ના વિવિધ સ્થળોએથી અને મુંબઈથી પણ કવિઓ પધારેલા છે. એમણે કદાચ બની શકે કે આ પ્રતિયોગિતા ના સંદર્ભમાં જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટ વિશે જાણ્યું હોય તો હું થોડીક વધુ માહિતી આપવા માગું છું, જેથી તેઓ પોતાને ઘેર જઈને, પોતાને ગામ જઈને, પોતાને શહેર જઈને પોતાના મિત્રો અને બીજા બધાને પણ જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટની ગતિવિધિથી વાકેફ કરી શકે.
કવિ સંમેલનને મુશાયરા યોજવા એ સાહિત્યની સેવા છે જ, પણ ફક્ત એ જ નથી. એટલે જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટ એનું ફલક ઘણું પહોળું છે, ઘણું વિશાળ છે. એવી જ રીતે પુરસ્કાર આપવા અને લોકોને સન્માનિત કરવા એ પણ સાહિત્યની સેવા છે. પણ તે ઉપરાંત ખાસ કરીને સાહિત્યનો પ્રચાર અને પ્રસાર થાય તેના માટેના કાર્ય કરવા.
ઉપસ્થિત સૌ મહેમાનો, ખાસ કરીને આજના મુખ્ય મહેમાનોને મારા વંદન સાથે આજના સૌ પાર્ટિસિપન્ટ્સ ઉમંગથી જે સૌ પધાર્યા છે, સુરત, મુંબઈ, અમદાવાદ, હિંમતનગર અને વિવિધ છેક અંજાર કચ્છથી પણ એક પાર્ટિસિપન્ટ્સ આવ્યા છે, મહેસાણા, આ સૌને એકવાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈએ. પછી સવળો દાદર, આંખોમાં બસ યાદ ભરી છે, ઉભરે હૈયે આદર, હજી એ છલકે હેતનો સાગર. લીપણ માટી ફાનસ વચ્ચે ઉમંગની એક બારી, લીપણ માટી ફાનસ વચ્ચે ઉમંગની એક બારી, જેમાંથી ડોકાતી નજરો આશા સાથે મારી. પલંગ માટે, પલંગ માટે રહી તરસતી લંબચોરસ એ ચાદર, ઘરમાં પલંગ નહોતો, પલંગ માટે રહી તરસતી લંબચોરસ એ ચાદર, આંખોમાં બસ યાદ ભરી છે, ઉભરે હૈયે આદર. પિતાજીની 17મી પુણ્યતિથિ છે અને તે નિમિત્તે તે ઉપલક્ષ્યમાં આપણે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. ગિરિરાજભાઈ આગળ પધારશો તો આનંદ થશે, પ્લીઝ આગળ આવો.
કેમ છો, મજામાં છો ને? એ ઔષધનું કામ કરે છે. એકચ્યુઅલી એની અંદર એવું નથી હોતું કે ખાલી આપણે પૂછીએ છીએ, પણ વેલ જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટના ઉપક્રમે આજે આ ગઝલ પ્રતિસ્પર્ધા રાખવામાં આવી છે. એના માટે હું ખૂબ આનંદની લાગણી વ્યક્ત કરું છું. તેમની જે ચેનલ છે સ્પાર્ક ટુડે, એ નિષ્પક્ષ બધા સમાચારો પ્રસારિત કરે છે. ક્યાં રાજકીય હોય કે કોઈ બી હોય, એ સમાચાર તમે જુઓ તો કદાચ બીજે દિવસે છાપો વાંચવાની જરૂર નહીં પડે એવું મારું માનવું છે. સાથે સાથે આપણી સાથે ડૉક્ટર હરેશભાઈ ચેસ્ટ સ્પેશિયાલિસ્ટ છે. કદાચ કોઈકને કોઈક જગ્યાએ દુખાવો થતો હોય કે એને લીધે થતો હોય તો એ જરૂરથી શોધી નાખશે, કારણ કે દુખાવાના કારણો પણ અલગ અલગ હોય.
અંધારું મનથી લાગે છે પરભાત, ને સુખમાં મન ખીલે કેવું, સુખમાં મન ખીલે કેવું, દુઃખમાં.
માં કર્મા તું દિન રાત. અને શેર સાંભળજો. પાગલ ઘાયલ શાયર મન, પાગલ ઘાયલ શાયર મન, કેવી કેવી મનની જાત. પાગલ ઘાયલ શાયર મન, કેવી કેવી મનની જાત, ને બોલે ચાલે ના માણસ, બોલે ચાલે ના માણસ, મનમાં જ્યારે હો આઘાત. ને ધ્યેય સુધી પહોંચાડી દે, ધ્યેય સુધી પહોંચાડી દે, નિશ્ચલ મનની છે સોગાત. અને અંતિમ શેર છે કે એનો જય છે ચારે કોર, એનો જય છે ચારે કોર, મનને આપી દેજે માત. એનો જય છે ચારે કોર, મનને આપી દેજે માત. કેવી લાંબી કાળી રાત, કોને કહેવી મનની વાત. મતલા છે, કેવી લાંબી કાળી રાત, કેવી લાંબી કાળી રાત, કોને કહેવી મનની વાત. કેવી લાંબી કાળી રાત, કોને કહેવી મનની વાત. ને મનથી લાગે અંધારું, મનથી લાગે છે પરભાત.
વિહંગો થઈ ભમ્યા કરતું અમારું મન, તરંગોને વિહંગો થઈ ભમ્યા કરતું અમારું મન, ઝરણને ઝાંઝવા જેવું છળ્યા કરતું અમારું મન. નિરાતે બેસવાની જો અમે ઈચ્છા બતાવી તો, નિરાતે બેસવાની જો અમે ઈચ્છા બતાવી તો, અમારી જાત સાથે પણ લડ્યા કરતું અમારું મન. તમે પથ્થરની પીડાની કદી પણ વાત ના કરશો, તમે પથ્થરની પીડાની કદી પણ વાત ના કરશો, જરા પણ ઠેસ લાગે તો બળ્યા કરતું અમારું મન. મોજા ઉપર તરતું, કદી દરિયામાં ડૂબેલું, કદી મોજા ઉપર તરતું, કદી કિનારે બેસીને હસ્યા કરતું અમારું મન. ચરણ એને નથી તો પણ સકળ બ્રહ્માંડમાં ફરતું, ચરણ એને નથી તો પણ સકળ બ્રહ્માંડમાં ફરતું, સફરમાં સ્થિર થઈને પણ મળ્યા કરતું અમારું મન.
કમિટીના હું, દીપ્તિબેન, મીનાબેન અને શ્વેતાબેન જે નથી અત્યારે, એમણે એક કોન્ફરન્સ કોલ કર્યો અને નક્કી કર્યું કે આપણે કેવી રીતે આયોજન કરવું. એટલે સૌ પ્રથમ તો એવું નક્કી થયું કે આપણે વય જૂથ રાખીએ, 50 વર્ષથી નીચેના અને 50 વર્ષથી ઉપરના, એવા બે વય જૂથ નક્કી કર્યું. ને પછી એવું વિચાર કે ગઝલ જ નથી મંગાવી, આપણે કોઈ વિષય નક્કી કરીએ.
એટલે બે વિષય નક્કી કર્યા. એક તો મન, કારણ કે મન એવું છે ને કે એટલું અટપટું છે, મિત્ર અને શત્રુ બંને. એમાં હકારાત્મકતા પણ ઠાંસી ઠાંસીને ભરેલી છે અને નકારાત્મક પણ એટલી જ છે. એટલે એક તો મેં માનવીનું મન નક્કી કર્યું અને બીજો વિષય એ માનવ અધિકાર.
कज़ा को रोक देती है दुआ रोशन ज़मीरों की, भला मंजूर है अपना तो कर खिदमत फकीरों की। હવે એની સાથે આ સંદેશો.
વંદે જગદગુરુમ. જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટ Vadodara ના ઉપક્રમે અને કલાપી સ્વીટ્સ એન્ડ ફરસાણના પરમ સહયોગથી Vadodara માં ગઝલ પ્રતિયોગિતાનું દિવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને એની ફાઇનલ આ સ્પર્ધામાં ખૂબ આનંદ અને ગૌરવનો વિષય છે કે પોતે સાહિત્યકાર, ગઝલકાર, કાવ્ય અને છંદના રસિક એવા મુરબ્બી શ્રી
સ્પાર્ક ટીવીના એમડી પરેશભાઈ, જીતેન્દ્ર કાકા, કિરણ કાકા, Vadodara ના ચેસ્ટ એન્ડ લંગ્સ સ્પેશિયાલિસ્ટ હરેશભાઈ અને આપણા મહેમાન, હવે મહેમાન તો નહીં કહી શકું, અમારા જ કહી શકાય એ રીતના ગુણવંતભાઈ.
જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટ 2 વર્ષ પહેલાં સ્થપાયું હતું, પણ 2 વર્ષના ગાળાની અંદર સાહિત્ય ક્ષેત્રે એટલી મોટી સેવાઓ કરી છે. 32-33 કાર્યક્રમ 2 વર્ષમાં કરવા એ નાની સૂની વાત નથી, પણ એનાથી સાહિત્ય એટલે શું અને સાહિત્યની સાચવણી કેવી રીતે કરવી એનું પૂરેપૂરું જ્ઞાન, મહત્ત્વ અહીંયા આપવામાં આવે છે. સાથે સાથે જુદા જુદા કાર્યક્રમો પણ કરવામાં આવે છે. આજે અહીંયા આગળ ગઝલ પ્રતિસ્પર્ધીનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને એની અંદરથી ફાઇનલ રાઉન્ડ જેવું આજે અહીંયા છે, જેનો મને ખૂબ આનંદ છે. મારી આ સંસ્થાના પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે, અધ્યક્ષ તરીકે જે વરણી કરવામાં આવી છે એનો મને ખૂબ આનંદ છે અને મારાથી જેટલું શક્ય હશે એટલા પ્રમાણમાં હું આ સંસ્થાને ઊંચી લાવી સંસ્થાનો દેશભરમાં એનું નામ થાય એવા પ્રયત્ન કરવાની પૂરેપૂરી કોશિશ કરીશ. હરીશભાઈ કે જે આ સંસ્થાના સ્થાપક છે એ પોતાના માતા પિતાની યાદની અંદર કરેલું છે. આજે એમના પિતાની 17મી પુણ્યતિથિ છે અને એ નિમિત્તે આજે જ્યારે આ કાર્યક્રમ કરી રહ્યા છે ત્યારે શ્રદ્ધાંજલિ કેવી રીતે આપવી એ પણ એક સાહિત્યના ક્ષેત્રે જાણવા જેવી વસ્તુ છે. ખાલી તે દિવસે એમને યાદ કરવાથી નથી થતું, પણ આવી કંઈક સેવાઓના માધ્યમથી જો આપણે એને વધાવીએ તો વધારે સારું રહેશે. શશિકાંત પરીખ.
નમસ્કાર.
Vadodara શહેરમાં ગુજરાતી ભાષાને ગૌરવ આપે તેવી ઘટના આજે બની રહી છે. જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટે આજે સાહિત્યને બિરદાવવાના ઉપક્રમમાં સમસ્ત Gujarat અને મુંબઈના તમામ સાહિત્યકારો, કવિઓ પાસેથી એક એવી ગઝલ સ્પર્ધાનું આયોજન કર્યું છે કે જે 108 સ્પર્ધકોમાંથી આપણે 20 સ્પર્ધકોને ફાઇનલ માટે Vadodara બોલાવ્યા છે અને તે આજે અહીંયા તેમની ગઝલ પ્રસ્તુત કરશે અને તેમાંથી 5 ટોપ 5ને નિર્ણાયકો શ્રી દિનેશ ડોંગરે અને શ્રી મકરંદ મુસળે વિજેતા જાહેર કરશે. મારું નામ હરીશ શાહ. અને આજે બીજી એક વાત પણ છે કે અમારા ટ્રસ્ટના અધ્યક્ષ તરીકે અમે વિપોના ચેરમેન, Vadodara ના જાણીતા વૈષ્ણવ શ્રી શશિકાંતભાઈ પરીખની અમે જાહેરાત કરી છે.